સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે સીસીટીવી કંટ્રોલ રૂમનું નું ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી ના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું સુરત પોલીસના ના સીસીટીવી કંટ્રોલ રૂમ માં ઉદઘાટન ગૃહ રાજ્ય મંત્રી હર્ષ કર્યું હતું સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે અત્યાધુનિક ટેકનોલોજીની ની સજ્જ સીસીટીવી કંટ્રોલ રૂમ તૈયાર કરાયો છે જેથી પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમની મદદથી જે તે ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસ સીધું એનાઉન્સમેન્ટ કરી શકશે શહેરના તમામ સીસીટીવી કેમેરાનું નિરીક્ષણ આ પોલીસ કંટ્રોલ રૂમથી કરવામાં આવશે સુરત શહેર નેવું લાખની વસ્તી ધરાવે છે અને ટ્રાફિકની વ્યવસ્થા નિરીક્ષણ માટે તથા લોકોની સલામતી માટે કંટ્રોલ રૂમ તૈયાર કરાયો છે આગામી દિવસોમાં સુરતમાં કેમેરાની સંખ્યા પણ વધારવામાં આવશે તો ટ્રાફિક નિયમોની સાથે સાથે અલગ અલગ વિસ્તારોમાં પણ દેખરેખ રાખી શકાશે તો એકવીસ એકવીસ લોકો બે સ્લીપમાં કંટ્રોલ રૂમમાં કાર્યરત રહેશે તેમ જણાવ્યું હતું સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે ટ્રાફિક સીસીટીવી કંટ્રોલ રૂમ નો ઉદ્ઘાટન માન્ય ગ્રહ રાજમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના હસ્તે કરવામાં આવેલા અને એના ખાસ કરીને એક અલાયદા એક કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલા છે જો શહેર આપણા નેવું લાખને બસ્તી ધરાવતા શહેર છે અહીંયા સૌથી વધારે ચેલેન્જેબલ હોય છે ટ્રાફિકની વ્યવસ્થા સારી રીતે રહે એના માટે તો ટ્રાફિકના વ્યવસ્થા જોવા માટે તમામ જંક્શન્સ જેટલા છે અત્યારે અહીંયા આઠસો જેટલા કેમેરાઓના સુપરવિઝન ટ્રાફિક માટે થઈ રહ્યા છે અને આવનાર દિવસોમાં ઓર કેમેરામાં ઉમેર્યા કરવામાં આવશે અને મુખ પર્પઝ એના એવું છે કે ક્યાં ક્યાં કોઈ ટ્રાફિક જામને વ્યવસ્થા આવી રહ્યા છે કંઈ કંઈ ક્યાં ક્યાં લોકો જો રોંગ સાઈડ આવી રહ્યા છે રેડ લાઈટના વાયલેશન કહી રહ્યા છે જેથી લોકોને જિંદગી જોખમાય આ તમામ પ્રકારના ચીજે અહીંયાથી વાયલેશન જોવામાં આવી રહ્યા છે અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ જો પૂરા શહેરમાં અલગ અલગ જંક્શન ઉપર લાવવામાં આવેલા છે ત્યાં અહીંયા જો પબ્લિક એડ્રેસ સિસ્ટમના મારફતે જો જરૂરી સૂચનાઓ છે એના બી આપવાની કામગીરી આ કંટ્રોલ રૂમમાંથી કરવામાં આવશે જો અને એના સાથોસાથે આ કંટ્રોલ રૂમમાં એક ઈ ચલાન જો સુવિધા પણ ઊભી કરવામાં આવેલી છે કે જેના અલગ અલગ વાયલેશનને લીધે આપણા ઈ ચલાન કોઈ નથી જમા કરવા માગતા જોએ ઓનલાઈન તો અહીંયા આવીને જમા કરાવી શકે છે જોએ તો એના માટે બી અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને સવારે અર્લી મોર્નિંગ ખૂબ લોકો પણ અહીંયા આવે છે અમારી બધાને એક જ અપીલ છે કે આપણા શહેર એક એવા શહેર છે કે ઝડપથી વિકસતા શહેર છે પૂરા દેશભર લોકો આવે છે તો અહીંયા સારી વ્યવસ્થા જાળવવામાં બધા એકબીજાને મદદ કરીએ અમે ઈચ્છીએ છીએ કોઈને અહીંયા ટ્રાફિક ચલાનના જો પૈસા જમા કરાવવા માટે નહીં આવવા પડે તો એવા જે લોકો અપીલ કરીએ છીએ કે કોઈ પણ સંજોગોમાં ઓવર સ્પીડિંગ કરવાના રેડ લાઈટ તોડવાના અથવા જો રોંગ સાઈડ આવવાના નહીં કરે જોઈએ અને આવનાર સમયમાં જો અહીંયાથી અમારા સતત જેટલા એકવીસ જેટલા પોલીસના જવાનો અમારા ખાસ કર જો અમારી મહિલા પોલીસ છે આ લોકો સતત ચોવીસ કલાકના શિફ્ટમાં એકવીસ એકવીસના એક શિફ્ટ રહેશે આમાં આ લોકો અહીંયાથી જો પૂરે શહેરના ટ્રાફિક વ્યવસ્થા સુરત શહેરમાં સિટી ઓફ ફ્લાય એના બોલીએ છીએ જ્યાં એકસો આસપાસ અમારા ફ્લાય ઓવર છે અત્યારે જો મેટ્રો ના કામગીરી ચાલુ છે જો આ મેટ્રો ના કામગીરીના લીધે બી ઘણી બધી જગ્યાઓ તો રોડોમાં સકળાશ આવી ગઈ છે જો એના દૂર કરવા માટે જ્યાં જ્યાં એને જરૂરત નથી દૂર કરવા માટે જો કાર્પોરેશન અને પોલીસ અને મેટ્રો એના સંકલન પણ ચાલુ છે જોએ તો અમે લોકો લોકોના સલામતી કે એવા અમે કોઈ બેરિકેડ નથી હટાવવા માંગતા જેના લીધે જો મેટ્રોના કામ થતા હોય અને કોઈને ઇન્જરી થઈ જાય જોઈએ પરંતુ આ દિશામાં બી કામગીરી કરીએ છીએ કારણ કે આ ઘણા બધા સંકળામણને લીધે ખૂબ જ ટ્રાફિક જામ ને તકલીફો પડે છે તો એના માટે અમા લોકોની કામગીરી એના પર ચાલુ છે